તો આ તરફ વાવ થરાદનો પ્રથમ નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભ યોજાયો, જેમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીની વિશેષ ઉપસ્થિતિ રહી. મંત્રી સ્વરૂપજી ઠાકોર અને પ્રવીણ માળી પણ હાજર રહ્યા. તો રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા. સ્નેહમિલન કાર્યક્રમમાં શંકર ચૌધરીનું સહાય મામલે નિવેદન, તેઓએ કહ્યું કે વાવ-થરાદ જિલ્લાના છ તાલુકાના ખેડૂતોને સહાય મળશે. પાટણના સાંતલપુર, રાધનપુર તાલુકાના ખેડૂતોને સંપૂર્ણ સહાય મળશે. ખેડૂતોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
એટલે એક તો એવું કર્યું છે કે એમાં સર્વે કરવાની માથાકૂટ જાજી નથી રાખી, સમજાય છે? અને બધાય આખો થરાદ તાલુકો એમાં ડુઆ આવી જાય. પછી વસંતલાલ વળી પાસે કાલ બેઠા બેઠા કે ડુઆ અને ધાખા બે કે અડીને આયા, મહેરબાની કરજો હવે. તો આખો તાલુકો, એવો જ આખો બાબર તાલુકો, એવો જ આખો વાવ તાલુકો, આખો સુઈગામ તાલુકો, આખો રાધનપુર તાલુકો, આખો સુઈગામ સાંતલપુર તાલુકો, એટલે એની અંદર કોઈ ગામ કે એવું કંઈ રાખ્યું નથી. અને એના બધા ખેડૂતોને તકલીફ છે. એમાં એના બધા ખેડૂતો જેટલા હાથ બાર આઠ છે, એમાં જેટલા ખેડૂતો છે એટલા બધાને પણ વરસાદ પડ્યો એટલે બધાને તકલીફ પડી છે. આ વાત ત્યાં મારે થઈ છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ આ વાતમાં કીધું કે વાત તમારી સાચી છે. અને એ ત્યાં હેલિકોપ્ટર લઈને ત્યાં થઈને ફર્યા છે, અમે બેઠા હતા, અમે જોયું છે, પાણીએ ધરાઈને ભરાણું છે, એટલે ખેતી પાકનું. પછી બીજી વાત કરી કે આ થઈ ગયું બધા તાલુકાના બધા ખેડૂતોની વાત. એક વાત, હજુ કેટલોક વિસ્તાર એવો છે કે જે વાવનો હોય, સુઈગામનો હોય કે કેટલોક થરાદ તાલુકાના નહેરથી કરીને આજુબાજુ આવેલા ગામ હોય કે ત્યાં પાણીથી વધારે પાણી ભરાણા છે. તો કીધું કે એને પાણી વધારે ભરાણા હોય ત્યાં ભેજ વધારે છે, હજુ ક્યાંક પાણી ભરાઈ રહેલા છે અને ક્યાંક એનો ભેજ એટલો છે કે જે ખેતી નહીં થઈ શકે. તો એના માટે નક્કી કર્યું કે એને ચાલીસ હજાર રૂપિયા એને આલો વધારાના એના ખેડૂત પ્રમાણે. તો એ જ્યાં પાણી વધારે ભરાણું હોય જે વ્યવસ્થા હોય તો ત્યાં એને બીજાને જે બળે છે એના કરતાં ત્યાં પાણી વધારે ભરાણું હોય, જ્યાં પાણી ચાલ્યું હોય તો એને ચાલીસ હજાર વીસ વીસ હજાર કરીને બીજા આપો.